નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan YouTube ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને આજે કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે. તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતના હવામાન જાણકાર અંબાલાલ પટેલે થોડા દિવસો પહેલાં આગાહી કરી હતી કે ઠંડીની સિઝન પૂરી થઈ ગઈ છે અને ગરમી પડવાની શરૂઆત થશે, પરંતુ હવે તેમણે કહ્યું છે કે વીસથી એકવીસ ફેબ્રુઆરી દરમિયાન મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે, જેને કારણે ગુજરાતના હવામાનમાં પલટો આવશે. ફરી એકવાર ઠંડીનો અનુભવ થશે અને કમોસમી વરસાદ પણ પડી શકે છે. આ પહેલાં તેમણે કહ્યું હતું કે ફેબ્રુઆરીના અંતમાં ભારે પવનો ફૂંકાશે, જેને કારણે કેરીના આંબા પરના મોર ખરી પડશે અને ખેડૂતોને કેરીના પાકને મોટું નુકસાન થશે. હવામાન જાણકાર અંબાલાલ પટેલે કહ્યું હતું કે એ વીસથી એકવીસ ફેબ્રુઆરી દરમિયાન એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે, જેના કારણે બાવીસથી ચોવીસ ફેબ્રુઆરીના સમયગાળામાં દેશના ઉત્તર પર્વતીય વિસ્તારમાં ભારે બરફવર્ષા થશે. આ સમયગાળામાં પવનના ભારે તોફાન પણ જોવા મળી શકે છે અને બરફની ચાદર બની જાય તેવા દ્રશ્યો જોવા મળશે. તેમણે કહ્યું કે મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની એ પણ અસર પડશે કે પચીસ અને છવ્વીસ ફેબ્રુઆરીએ સવારે અને સાંજે ઠંડી પડશે. અંબાલાલ પટેલે કહ્યું કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોમાં છૂટછવાઈ અસર જોવા મળશે. બાવીસ ફેબ્રુઆરીથી ચોવીસ ફેબ્રુઆરીએ આ વિસ્તારમાં ઠંડી જોવા મળશે. બનાસકાંઠામાં ન્યૂનતમ તાપમાન આઠ ડિગ્રી જેટલું રહી શકે છે. મધ્ય ગુજરાતમાં દસ ડિગ્રી રહેશે. વહેલી સવારે તાપમાન અગિયારથી પંદર ડિગ્રી જેટલું રહેશે અને પવનની ગતિ પણ વધારે રહેશે. અંબાલાલ પટેલે કહ્યું હતું કે વીસથી એકવીસ ફેબ્રુઆરી સુધી વાતાવરણમાં પલટો જોવા મળશે. ત્રણથી પાંચ માર્ચના સમયગાળામાં મુંબઈમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને ગુજરાતમાં પાંચથી સાત માર્ચ દરમિયાન વાદળવાયું વાતાવરણ રહેવાની શક્યતા છે. તેમણે આગળ કહ્યું હતું કે સાત અને આઠ માર્ચ વાતાવરણમાં પલટો આવશે, જેમાં દિવસ દરમિયાન ગરમીનો અનુભવ થશે અને રાત્રે ઠંડા પવનો લાંબા સમય સુધી રહેશે. અગિયારથી બાર માર્ચ પવન ફૂંકાવાની શક્યતા છે. સત્તર અને ઓગણીસ માર્ચ વાદળવાયું વાતાવરણ રહેવાની શક્યતા છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.